હું હૃદયથી સ્વાગત કરું છું. દોસ્તો, આમ આદમી પાર્ટી ગુજરાત જોડો જનસભાના માધ્યમથી દરેક જિલ્લા પંચાયતની સીટ પર કાર્યક્રમો કરવા જઈ રહી છે. આ માત્ર આમ આદમી પાર્ટીનો કાર્યક્રમ નથી. દરેક વિસ્તારની શું સમસ્યા છે, આવનાર સમયમાં એના મુદ્દે કેવી રીતે લડી શકાય, કેમ કરીને લોકોના પ્રશ્ન હલ કરી શકાય, આ યાદી કરવાનું કામ પણ આમ આદમી પાર્ટી કરી રહી છે. આજે અહીંયા આવ્યા છીએ ભુજ. આમ તો કચ્છ જિલ્લાના તમામ તાલુકાઓની અંદર જે પ્રશ્ન છે હું તમે બધા જાણીએ છીએ. ક્યાંક ને ક્યાંક એવું બને કે જ્યારે પણ કચ્છના પ્રવાસે આવીએ ત્યારે કચ્છના નવા જે મુદ્દાઓ, નવા જે પ્રશ્નો છે એ લોકો દ્વારા જાણવા મળે છે. આજે ગરીબ છે એ દિવસે દિવસે ગરીબ બનતો જાય, ઉદ્યોગપતિ અને ભાજપના નેતાઓ છે દિવસે દિવસે પૈસાદાર બનતા જાય છે. આમ આદમી પાર્ટીનો નાનામાં નાનો કાર્યકર હોય, નાનામાં નાનો કોઈ ગુના માટે કોઈ એક અરજી કરે છે તો એને તરત પકડીને જેલમાં નાખી દેવામાં આવે છે. આજે સુરતની અંદર આમ આદમી પાર્ટીના એક કોર્પોરેટર પર સત્યાવીસ લાખ રૂપિયા વધારાની સંપત્તિ છે આવો કેસ કરવામાં આવ્યો. ટીવી મીડિયામાં ખૂબ જોરશોરથી સમાચાર આલ્યા, સત્યાવીસ લાખ રૂપિયાની વધારાની સંપત્તિ મળી. કચ્છના તમામ ધારાસભ્યોને ત્યાં કરોડો કરોડો રૂપિયાની બેનામી સંપત્તિ છે. રાજુ કરપડા દાવા સાથે કહે છે એસીબીની તાકાત હોય તો તપાસ કરાવો. અહીંયા ચૂંટાયેલા ધારાસભ્યોની મિલકતમાં પાંચ વર્ષમાં અડધો અડધો વધારો થાય છે, કોઈને દેખાતો નથી, કારણ કે એ ભાજપમાં છે. આ વિસ્તારની અંદર બોક્સાઇટની વાત કરો, લિગ્નાઇટની વાત કરો, રેતી માફિયાની વાત કરો, તમામ તાલુકાઓની અંદર બેફામ ખનીજ ચોરી થાય છે, કોઈને દેખાતી નથી, જવાબદાર અધિકારીઓના દેખાતું નથી દોસ્તો. પણ અહીંયાથી એક ભાઈ અભણ ખેડૂત વાડીએ કંઈક સામાન બગડ્યો, ભુજની બજારમાં આવે કઈ વસ્તુ લેવા, માથે પાઘડી બાંધી હોય, તરત જ છીસોટી પાડીને દંડો લઈને પોલીસ ઊભી રહે, હેલ્મેટ કેમ નથી પહેર્યું? હેલ્મેટ નથી પહેર્યું એ દેખાય છે, પચીસ પચીસ ત્રીસ ત્રીસ ટનના ડમ્ફર નીકળે, રેતી ભરેલા નથી દેખાતા.
બેફામ રાતે ચોરી થાય છે, હો હો બસો બસો ડમ્પરના માલિક અહીંના ભાજપના નેતાઓ છે, એની પર ક્યારેય તપાસ કે તવાઈ થતી નથી. કચ્છની ધરતીને, કચ્છની સંપત્તિને કોઈએ લૂંટવાનું કામ કર્યું હોય દોસ્તો, તો ભાજપના નેતાઓએ કર્યું છે, એની પર ક્યારેય તપાસ કે તવાઈ થતી નથી. પણ મારા ગરીબોએ કાંઈક પણ નાનો એવો અપરાધ કર્યો છે અથવા તો નથી પણ કર્યો, તો એ ગરીબને ખોટા કેસમાં ફસાવવાનું આયોજન પૂર્વકનું ષડયંત્ર થાય છે. મારી વાત સાચી છે? આકલો કરીને આ પાડજો સાચું હોય તો એમ નામ પછી હું લીલામાં વાવે જાઉં છું એવું તો નથી થતું ને? વરાપ હોય તો ઉગે, પછી લીલામાં ટોરે જાય જેવું થાય, ભાઈ વાવણી ન થાય ટોરવા જેવું થાય, એવું તો નથી થતું ને? આજે અહીંયા આપણે મળ્યા છીએ, જેટલી પણ સંખ્યામાં આપણે અહીંયા ઉપસ્થિત છીએ, એક વાત નક્કી છે, પરિવર્તનનો સંકલ્પ લઈને અહીંયાથી જવાના છીએ. અને કોઈને એવું લાગતું હોય કે આમ આદમી પાર્ટીની સભામાં તો જોઈએ એટલી મોટી સંખ્યા નહોતી, સાતસો આઠસો લોકો હતા, તો અમે એને એ પણ કહીએ છીએ કે મહાત્મા ગાંધીએ જ્યારે દાંડી કૂચની શરૂઆત કરી માત્ર અઠ્યોતેર લોકો હતા. એક સમય એવો આવ્યો, એક સમય એવો આવ્યો કૈલાસભાઈ કે એ જ આંદોલન અંતર્ગત સાઠ હજારથી વધારે લોકો જેલમાં હતા. ક્યાં શરૂઆત અઠ્યોતેર લોકોથી શરૂઆત થઈ, સાઠ હજાર લોકો એ આંદોલન અંતર્ગત એક સમયે જેલમાં હતા. દોસ્તો, મહત્વની વાત એ છે કે આમ આદમી પાર્ટીએ બે હજાર બાવીસમાં બીજ રોપ્યા છે. ત્રણ વર્ષથી આમ આદમી પાર્ટી ગુજરાતમાં જ્યારે ચૂંટણી લડી, ડિસેમ્બર મહિનામાં એના ત્રણ વર્ષ પૂરા થશે, પણ ગુજરાતના ઇતિહાસમાં ગુજરાતની સ્થાપના પછી કોઈ રાજકીય પાર્ટીએ આટલો ઝડપથી પરિણામ લાવી હશે, આટલું ઝડપથી ફળ મેળવ્યા હશે, આવું આજ દિવસ સુધી નથી બન્યું. દોસ્તો, મહત્વની વાત એ કરવા માટે આવ્યો છું, આપ સૌ અપેક્ષા રાખીને આવ્યા છો કંઈક મુદ્દાની વાત થાય. જે વિસ્તારમાં આપણે છીએ, સંસ્કાર નગરી પણ અહીંયા આજુબાજુમાં છે, રેવન્યુ નગરી પણ આજુબાજુમાં છે, રેવન્યુ કોલોની. મેં આ વિસ્તારની આમ તો ભુજના ભુજ શહેરની પણ તપાસ કરાવી. ખરેખર અમારા ગામડાઓમાં તો ગરીબોને, ખેડૂતોને, ખેત મજૂરોને પ્રાથમિક સુવિધા મળતી નથી, શિક્ષણ મળતું નથી, આરોગ્યની વ્યવસ્થા મળતી નથી. શહેરોની અંદર મળે છે કે શું? જ્યારે મેં તપાસ કરાવી કે ભાઈ ભુજમાં સારામાં સારી પોશ એરિયો કયો કહેવાય, મને ખબર પડી કે સંસ્કાર નગરી છે, રેવન્યુ કોલોની છે. આજે ત્યાં પણ ગટરના પાણી ઉભરાય છે, ત્યાં પણ રસ્તાઓમાં પાણી ભરાય છે, વરસાદનું પાણી આવે બે બે દી સુધી પાણીનો નિકાલ થતો નથી.
હવા સો કરોડ રૂપિયાનું વાર્ષિક બજેટ ભુજ નગરપાલિકાનું છે. હવા સો કરોડ રૂપિયાનું વાર્ષિક બજેટ છે. મને જાણવા મળ્યું દર વર્ષે કચરો સાફ કરવાના પંચાવન લાખ રૂપિયા આપવામાં આવે છે. આખા ભુજમાં તપાસ કરીએ તમામ જગ્યાએ કચરાના ઢગલા પડ્યા છે. અરે હું તો એ કહેવા માટે આવ્યો છું, ભુજને અમે ત્યાં સુરેન્દ્રનગર પણ સાંભળ્યું છે. ભુજ એવી નગરી છે જેવી રીતે ઉદયપુર લેકની નગરી છે, તળાવોની નગરી છે. એક સમય હતો ભુજની અંદર બત્રી બત્રી તળાવો હતા. આજ ભાજપના નેતાઓ તળાવ ખાઈ ગયા. દોસ્તો, ભાજપના નેતાઓ માત્ર તળાવ ખાઈ ગયા એવું નહીં, તળાવને ખોદી નાખ્યા, ખનીજ કાઢી લીધું અને ભુજને લૂંટવાનું કોઈએ કામ કર્યું હોય તો ભ્રષ્ટ ભાજપના નેતાઓએ કામ કર્યું છે. અને આવનાર સમયમાં એનો હિસાબ કરવાની જવાબદારી તમારા માથા પર મૂકવા આવ્યો છું. ઘણો બધો આપણી પીડા છે. આપણને પણ ગમે છે ભુજનું સામ્રાજ્ય, આપણને પણ ગમે છે ભુજની જે ભૌગોલિક વ્યવસ્થા હતી. મેં અહીંયાના બે ત્રણ તળાવો જે ખરેખર ભુજની આન બાન શાન કહી શકાય, પર્યટકો જ્યાં ફરવા આવી શકે, મારા ખ્યાલથી દેસળસર તળાવ, હમીરસર તળાવ, આ તળાવો જે છે કે ખરેખર અમે જ્યાં સુરેન્દ્રનગર રહીએ છીએ ત્યાં પણ આ તળાવોના નામ અમે સાંભળ્યા છે. આ તળાવોની આજે હાલત શું છે? તમારી પાસે ગટરના પાણી કાઢવાની કોઈ વ્યવસ્થા નથી, જેને અમે હરિદ્વારની ગંગા સમજીએ છીએ એવા તળાવોની અંદર તમે ગટરના પાણી કાઢો, શરમ આવવી જોઈએ. આ શરમ ભાજપના નેતાઓ નથી આવતી. અહીંયા ભુજની અંદર વર્ષોથી ભાજપનું શાસન છે. વિકાસ કર્યો, વિકાસ કર્યો, દરેક ચૂંટણીની અંદર વિકાસની વાતો થાય છે. આજે વાસ્તવિકતા એ છે કે જેવી રીતે ડોક્ટરે લખેલી ચિઠ્ઠી, વૈદ્ય સાહેબ ડોક્ટર મેડિકલ વાળા માટે જે ચિઠ્ઠી દવાની લખી દે દર્દી ન ઉકલે, મેડિકલ વાળાને જ ઉકલે. એવી રીતે ભાજપનો વિકાસ ભાજપના નેતાને જ દેખાય, મને તમને દેખાય જ નહીં, ક્યારેય ન દેખાય. અહીંયા બે ડોક્ટરો આપણી વચ્ચે ઉપસ્થિત છે, એ ચિઠ્ઠી લખી દે, ઓલા મેડિકલ વાળાને ખબર પડે આમાં કેટલું કમિશન, શું કાંઈ કરવાનું છે. આ આપણો વિષય જ નહીં, આપણને ખબર જ ન પડે. એને લખી દીધું હોય કે ત્રણ પતાકા આપજો, બે પતાકા સસ્તા વાળા આપજો, પાંચસો નું બિલ બનાવજો, ત્રણસો ની દવા આપજો, બસો નું થયું આજ સાંજે ટોટલ હિસાબ આટલો થાય છે. ડોક્ટર લખી દે, આપણને સમજાય નહીં, આપણને એમ થાય કે આપણે દવાની ચિઠ્ઠી લઈને ગયા, અહીંયા એમનો હિસાબ હોય એ ચિઠ્ઠીમાં, આપણો વિષય નથી. સારું છે, હમણાં સુપ્રીમ કોર્ટે એ બાબતે પણ એક નિર્ણય લેવા જઈ રહી છે. અમુક અમુક રાજ્યમાં તો નિર્ણય પણ લીધો કે આ ડોક્ટર ચિઠ્ઠીમાં હું લખી દેશી દર્દી વાંચી શકે એવું કઈ કરો. કે આ ચિઠ્ઠીમાં હિસાબ લખીને મોકલે, મને તમને એમ થાય કે મને ટીકડીયું કઈ લેવાની લખી દીધું, ત્યાં જાવી ત્યાં ખબર પડે, બોલો ટીકડીયું દઈ દે, ચિઠ્ઠીમાં હોય હિસાબ.
આ વાત થઈ ભાજપના વિકાસની. ચૂંટણી સમયે ક્યાંક ને ક્યાંક હિન્દુમાં મુસલમાનના ધર્મના વાડાઓ પાડવામાં આવે, જ્ઞાતિ જાતિ ધર્મના વાડાઓ પાડી અને ક્યાંક ને ક્યાંક આપણી વચ્ચે વેરના બીજ રોપવાનું કામ કરે, પાડોશી વચ્ચે વેરના બીજ રોપવાનું કામ કરે, નવી જમીન માપણી લાવી ખેડૂત ખેડૂત વચ્ચે વેરના બીજ રોપવાનું કોઈએ કામ કર્યું હોય તો દોસ્તો ભાજપના નેતાઓએ કામ કર્યું છે. જેટલી જગ્યાએ જમીન માપણી થઈ છે, આજે ખેડૂત ખેડૂત વચ્ચે વેરના બીજ રોપાયા છે. અમારો ખેડૂત એક ફૂટ શેઢો ખહવા હાટું થઈ અને હામ હામા ધારિયા ગહતા હતા, એ ખેડૂતની જમીન રોડ ઉપર હોય સીમાડે નાખી દીધી, સીમાડે હોય રોડ ઉપર નાખી દીધી. જેના ચોરસ ખેતર હતા એના લંબચોરસ થઈ ગયા, અમુક અમુકના ખેતર ગોળ થઈ ગયા. ગોળ ખેતર હશે કે કેટલા ખેડૂતો એવા છે જેના ખેતરની આકૃતિ ગોળ થઈ ગઈ. અમે જે અધિકારીને ખેતી કેમ કરાય એ ખબર નથી, જે અધિકારીને કેટલા વીઘે કેટલા એકરે હેક્ટર થાય એ ખબર નથી, એ અધિકારી આખા જિલ્લાનો ખેતીવાડીનો વહીવટ કરે છે. સીધા નોકરી ઉપર લાગી ગયા, ક્લાસ વન અધિકારી થઈ ગયા છે. ગુજરાતની અંદર ભાઈએ કહ્યું અધિકારી રાજ છે. હું એ કહું છું, ગુજરાતની અંદર કલેક્ટરો જેટલું કમાય છે એટલું કદાચ કોઈ બીજું નહીં કમાતું હોય ભાજપના નેતા સિવાય. કચ્છની ભૂમિ પર, કચ્છની અંદર પોસ્ટિંગ લેવા માટે થઈ અને મને જાણવા મળ્યું છે કે લાખો લાખો રૂપિયા આપવામાં આવે છે કચ્છમાં પોસ્ટિંગ લેવા માટે થઈ. શા માટે આવું થાય છે? એટલા માટે થાય છે કે કચ્છ એવી જગ્યા છે કે જ્યાં કુદરતે અખૂટ ભંડાર આપ્યો છે સંપત્તિનો. કચ્છમાં એટલી બધી સંપત્તિ છે, હું એવું માનું છું ગુજરાતના કોઈ જિલ્લામાં આવડી સંપત્તિ નથી. ભૌગોલિક દ્રષ્ટિએ કચ્છ પર્યટકોને ફરવા આવવું પડે. મને એવું લાગે છે કે ક્યાંક ને ક્યાંક કચ્છનો જે વિકાસ થવો જોઈએ એ વિકાસ આ લોકોએ નથી કર્યો, નહીંતર આજે લોકો કાશ્મીર ફરવા ન જતા હોત, મારા ગુજરાતના લોકો કચ્છમાં ફરવા આવતા હોત. સરકારની ઈચ્છા શક્તિનો અભાવ રહ્યો અને જેટલા પણ ચૂંટાયા એનું પહેલું કામ એ છે કે કઈ કઈ જગ્યાએ મારી વિધાનસભામાં માઇનિંગ ચાલે છે, સીધો જ એમાં પેલો ભાગ કરવાનો. કહેવામાં આવે કે ભાઈ બોક્સાઇડમાં અમારો આટલો ભાગ રહેશે, ડમ્ફર કેટલા ચલાવો છો, પચાસ ડમ્ફર, એમાં અમારો આટલો ભાગ રહેશે. કચ્છની અંદર રહેલા તમામ ભાજપના નેતાઓ, તમામ ધારાસભ્ય ક્યાંક ને ક્યાંક ભાગ બટાઈનું કામ કરે, કચ્છની ધરતીને લૂંટવાનું કામ કરે છે. મારી વાત સાચી છે? જો તમને સાચી લાગતી હોય તો બે હાથ ઊંચા કરીને મને કહેજો, વાતમાં કાંઈ દમ લાગે તો. દાદાને પીડા છે કે દમ સો ટકા છે, પણ કે અમારા આટલાથી ભેગું થતું નથી, હજી ઝાઝા લોકોને જોડવા પડશે. એ વાત નક્કી છે, પીડા બધાને છે. આજે બહેનોની વાત કરી ભાઈએ, ગઢવીભાઈએ, બહેનોને તો બધાને પૂછ્યું કે તમે શેનાથી રસોઈ બનાવો છો? બહેનોએ એવું કીધું કે અમે ચૂલાથી રસોઈ બનાવીએ છીએ. તો તમને ઓલા ગેસના બાટલા તમારા ભાઈએ આપ્યા તે ક્યાં ગયા?
બહેનોને પૂછીએ છીએ, મફતમાં ગેસનું સિલિન્ડર આપ્યું તું, મારી બહેનોને ધુમાડો ન ખાવો પડે, મફતમાં સિલિન્ડર આપ્યા હતા. હવે સિલિન્ડર એટલા મોંઘા થઈ ગયા છે કે બહેનોના ઘરે ડખા કરાવ્યા શરૂઆતમાં તો સિલિન્ડર અગિયારસો રૂપિયાનું ભરવા કેમ જાય બનેવી? કીધું તો ખરું, મારા બહેનને ચૂલાનો ધુમાડો ન ખાવો પડે, બનાવીને વ્યાજ તો હોવો જોઈએ ને ગેસનો બાટલો ભરાવવાનો. એટલે બાટલા પધરાવી દીધા. આજ પાછા અમારા બધા કાઠિયાવાડની અંદર કયો, કચ્છની અંદર કયો, તમામ લોકો, તમામ પરિવારો પાછા લાકડા અને ચૂલાએ આવી ગયા છે. આ વિકાસ છે ભાજપનો. દોસ્તો, ખેડૂતોની મોંઘા મૂલી જમીન છે, એ જમીનની અંદર હાઈ ટેન્શન લાઈન નીકળે, ખેડૂતોનો અવાજ બનનારું ભાજપમાં કોઈ નથી. આજે ખેડૂતોને ત્યાં પૂરતા પ્રમાણમાં પૂરતા વોલ્ટેજ સાથે વીજળી ન આવે, વીજ કંપનીના અધિકારીઓ હેરાન કરે, ભાજપના નેતાઓમાં અવાજ બનવાની તાકાત નથી. ક્યાંક ને ક્યાંક મને એવું લાગે છે કે ભાજપના નેતાઓ એટલા બધા હદે પૈસાના લાલચુ બની ગયા છે કે આજે એને લોકોની આંખમાં રહેલા આંસુ દેખાતા નથી. ક્યાંક ને ક્યાંક ગરીબની આંખમાં રહેલું આંસુ ભાજપના નેતાને દેખાતું નથી. પણ અમે દાવા સાથે કહીએ છીએ, આજે ચારણ સમાજની વાડીએથી ઊભા રહીને કહું છું કે જેને પણ અમારા ગરીબોના પૈસા લૂંટ્યા છે ને એને વાહે બે પેઢીઓ વાપરે એવું કોઈ નહીં રહે. યાદ રાખજો મારી વાત. તમે ગરીબોની આંસુ લૂંટી નથી શક્યા, ગરીબોના આંસુ પાડીને પૈસા બનાવ્યા છે. તમે એવું સમજો છો કે આ દુનિયામાં ભગવાન જેવું કાંઈ નથી. અરે તમે ભાજપમાં હોય કે દુનિયાની કોઈ પાર્ટીમાં હોય, ભગવાન નામની વસ્તુ પણ કોઈ છે કે જે તમારી પાસેથી હિસાબ માંગશે. અનીતિના જેટલા જેટલા પૈસા કમાણા છે, કોઈ એવું સમજતા હોય કે અમે પૈસા બનાવી લીધા પૂરું થઈ ગયું, કોઈની પાછળ આપણે રાગ દ્વેષ નથી, કોઈને હું નફરત નથી કરતો, પણ એવી રીતે મર્યા છે, જોયા છે, વાદળમાં મરવાનો વારો આવે છે. ક્યાંક ને ક્યાંક મને ક્યારે કોઈનાથી નફરત નથી. જે સ્વર્ગસ્થ બન્યા છે એને વંદન કરીએ છીએ, પ્રણામ કરીએ છીએ, પણ ક્યાંક ને ક્યાંક જે કમાણી કરી છે નેતાઓના દીકરાઓ, આઈપીએસ અધિકારીના દીકરાઓ, કલેક્ટરના દીકરાઓ આજે મોટા ભાગના વિદેશની અંદર છે. તમામના ધંધાઓ સારા સારા વિકસિત દેશની અંદર સેટ થઈ રહ્યા છે. આપણા બાળકોની હાલત શું છે? ચૂંટણી આવે ત્યારે હું તમે આપણા બાળકો જિંદાબાદ મુર્દાબાદના નારા બોલતા બોલતા નીકળી પડીએ બજારોમાં. નેતાઓના દીકરાઓને ક્યાં તેમ પ્રચાર કરતા જોયા છે? ટોપ પર બેઠેલા કયા નેતાનો દીકરો પ્રચાર કરવા માટે આવ્યો? ક્યાંક ને ક્યાંક હું તમે બધા જાણીએ છીએ કે આ કોઈ પ્રચાર પ્રસાર કરવા નથી આવતા. સરકારી નિશાળમાં કોઈ અધિકારી દીકરાને ભણવા બેહાર્યો જોયો? જોયો છે ગઢવીભાઈ? કોઈ અધિકારીના દીકરાને ક્યારેય સરકારી નિશાળમાં ભણવા જાતો જોયો નથી, કારણ કે ત્યાં શિક્ષકો નવરા નથી, પૂરતા ઓરડા નથી.
સાહેબ, આપ કીધું કે આજે જનસભા એક રાખવામાં આવી છે આમ આદમી પાર્ટીની, શું એજન્ડા છે આગામી દિવસોમાં?
ગુજરાત જોડો જનસભા અંતર્ગત ગુજરાતના તમામ શહેરોમાં, તમામ વોર્ડમાં, તમામ જિલ્લા પંચાયતની સીટ વાઇઝ આમ આદમી પાર્ટી દ્વારા એક મહિનાથી ડેઇલી પાંત્રીસથી ચાલીસ કાર્યક્રમો થાય છે, પાંત્રીસથી ચાલીસ સભાઓ થાય છે. જે અંતર્ગત આજે ભુજની અંદર ગુજરાત જોડો જનસભાનું આયોજન થયેલું, જેમાં ખૂબ જ મોટી સંખ્યામાં આજુબાજુના ગ્રામ્ય વિસ્તારમાંથી, ભુજમાંથી મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહેલા. સાથે જ ખાસ કરીને ભુજની જે સમસ્યા છે, જે સ્થાનિક લોકોએ વર્ણવી છે, તો અહીંયાના ભાજપના નેતાઓ જે ખરેખર ખનિજ માફિયાઓ સાથે મળેલા છે, ક્યાંક ને ક્યાંક ભુજ જે છે, કચ્છ જિલ્લો છે, એ કુદરતી સંપત્તિનો અખૂટ ભંડાર છે, પરંતુ એને કોઈ લૂંટવાનું જો કામ કરતું હોય તો ક્યાંક ને ક્યાંક ભાજપના નેતાઓ કચ્છની ધરતીમાં રહેલું ખનિજ લૂંટી રહ્યા છે. કોઈ જાતના પરવાના વગર બેફામ, બે રોકટોક, રાતોમાં હજારો હજારો ડમ્ફરો રેતી ચોરી થાય, લિગ્નાઇટ બોક્સાઇટ ચોરી થાય છે. આજે ભુજની અંદર, કચ્છની અંદર સરકારી શાળાઓનો અભાવ છે, પૂરતા ઓરડા નથી. ગરીબો, ખેતમજૂરો, ખેડૂતોને પોતાના બાળકોને ભણાવવા મોકલવા છે, સરકારી શાળાની વ્યવસ્થા સારી નથી, પૂરતા ઓરડા નથી, શિક્ષકો પણ નથી. આરોગ્યની વાત કરીએ તો આરોગ્યની અંદર પણ ક્યાંક ને ક્યાંક પૂરતા ડૉક્ટરોનો અભાવ હોવાના કારણે વારંવાર લોકોના મૃત્યુ થવા થતા હોય એ સમાચાર મળી રહ્યા છે. અહીંયા આરોગ્ય વ્યવસ્થાની વાત કરતા હોય તો પૂરતા સંસાધનો પણ અભાવ છે, પૂરતા ડૉક્ટરો પણ નથી. ક્યાંક ને ક્યાંક ભુજની અંદર પણ નગરપાલિકાનું સવાસો કરોડ કરતાં વધારેનું બજેટ હોવા છતાં આ ભુજ નગરપાલિકામાં ગટર વ્યવસ્થાના નામે મીંડું છે. જે પોશ એરિયામાં આજે આપણે ઊભા છીએ, એ પછી રેવન્યુ કોલોનીની વાત કરીએ કે પછી અહીંયા જ્યાં ઊભા છીએ સંસ્કારનગરની વાત કરીએ, આ તમામ સોસાયટીની અંદર ક્યાંક ને ક્યાંક જે ખરેખર પ્રાથમિક સુવિધાઓ મળવી જોઈએ તેના નામે અભાવ છે, મીંડું છે. વરસાદ પડ્યા પછી બે બે દિવસ સુધી પાણીનો નિકાલ થતો નથી, ગટરોના પાણી બજારોમાં ઉભરાઈને બહાર આવે છે. ક્યાંક ને ક્યાંક રોડ રસ્તાની અંદર પણ ખાડા પડ્યા છે, ગટરોના ઢાંકણા ખુલ્લા હોય તો પાંચ પાંચ દિવસ સુધી ઢાંકણું બંધ કરવા કોઈ આવતું નથી. વાત એ છે કે એક સમયની અંદર ભુજ તળાવોની નગરી હતી, બત્રીસથી વધારે તળાવો ભુજની આજુબાજુમાં હતા. આજે ભુજની અંદર તળાવો ભૂમાફિયાઓ ખાઈ ગયા, ભાજપના નેતાઓ ભુજના તળાવો ખાઈ ગયા છે. જેવી રીતે ઉદયપુર લેક નગરી છે એવી રીતે ભુજ પણ લેક નગરી હતી, પરંતુ ભાજપના નેતાઓ તળાવો ખાઈ ગયા, આ વિસ્તારનું ખનીજ ચોરી ગયા.
આ વિસ્તારની અંદર ક્રાઇમની વાત કરીએ તો ગુના ગુનેગારી બેફામ બની છે. ક્યાંક ને ક્યાંક દારૂનો વેપાર તો થતો હતો, હમણાં હમણાં ડ્રગ્સ પણ કચ્છને આજુબાજુમાંથી પોર્ટ પરથી પણ પકડાય છે. હજારો હજારો કરોડ રૂપિયાનું ડ્રગ્સ પકડાય છે, પણ આરોપી આજ દિવસ સુધી કોઈ પકડાયો નથી. દર વખતે વાતો કરવામાં આવે છે કોઈને છોડવામાં નહીં આવે, પણ પકડો છો કોને? ચપ્પલ ચોરી કરે એને પકડવામાં આવે, ત્રણસો રૂપિયા જુગારમાં પકડાયો હોય એના ફુલેકા કાઢવામાં આવે, એ પણ આગોતરું કહેવામાં આવે કે લૂલો લંગડો ચાલજે. ક્યાંક ને ક્યાંક પોલીસ વિભાગ છે ગૃહમંત્રીને પણ મૂર્ખ બનાવવાનું કામ કરે છે. વાત એ છે કે ભુજની અંદર, કચ્છની અંદર ખેડૂતોની સમસ્યા છે, હાઈ ટેન્શન લાઇન નીકળે છે, એનો અવાજ બનનારું કોઈ નથી, સાંભળનારું કોઈ નથી. આજે ગરીબો પીડાય છે, ઉદ્યોગપતિઓ, કંપનીના માલિકો, ભાજપ સાથે મળેલા નેતાઓ આજે કચ્છમાં બેફામ પૈસા બનાવી રહ્યા છે. ગરીબ દિવસે દિવસે ગરીબ બને છે, મજદૂર દિવસે દિવસે ગરીબ બનતો જાય છે. ક્યાંક ને ક્યાંક આત્મહત્યાનું પ્રમાણ પણ કચ્છની અંદર વધ્યું છે. એની પાછળ જો કોઈ જવાબદાર હોય તો ભ્રષ્ટ ભાજપની ભ્રષ્ટ.
આજ અમારે આમ આદમી પાર્ટીની જન જન યોજના, જેને જન જોડો યોજનાના ભાગરૂપે અમે એક મોટું આયોજન આખા સમસ્ત ગુજરાતમાં થયું, એના ભાગરૂપે આજ કચ્છમાં પણ, ભુજમાં પણ હેડક્વાર્ટરમાં અમે કરેલું છે. આજ કચ્છીઓ એવા થાકી ગયા છે કે કચ્છના ચૂંટાયેલા પ્રતિનિધિઓનો કોઈ માન રહ્યો નથી. પછી તલાટી હોય, મામલતદાર હોય, કલેક્ટર હોય, એ કોઈ પણ ચૂંટાયેલા ચૂંટાયેલા પ્રતિનિધિ માન રાખતા નથી, જેના કારણે એ બિચારા એનો જે જવાબદારી છે પૂરી કરી શકતા નથી. અને આજ સરકારમાં અધિકારી રાજ આવી ગયો છે, જેના કારણે આ કચ્છીઓ ભોગવી રહ્યા છે. એના વિરુદ્ધમાં અમારા આજનું આયોજન હતું, જેનામાં અમે એક સરકારને જગાડવા માંગીએ છીએ કે યા તો તમે સુધરી જાઓ, નહીં તો જનતા ઉપર આવશે ત્યાં ભાગવાનો વારો આવશે. ધારાસભ્ય અને સાંસદ એનું ક્યાંય કંઈ ચાલતું નથી. એનું ચાલે છે એમના પોતાની ફાઇલો પાસ કરવામાં, એમના પોતાના ધંધા કરવામાં. એ ક્યારે જનતા માટે કોઈ કામ કરતા નહીં, જેના કારણે આજે આ પરિસ્થિતિ થઈ જાય. અને હવે જનતાને જાગવું પડે, જનતાના કામ માટે જનતાને રોડ પર આવવું પડશે. આ ચૂંટાયેલા પ્રતિનિધિઓ એ એના કામ થાય એની શક્યતા મને દેખાતી નથી. અને જે કોઈ પૈસા છે એ ભ્રષ્ટાચારમાં જાય છે. ભાજપના ધારાસભ્ય પોતે એવા કહેતા થઈ ગયા છે કે અમારું કોઈ સાંભળતા નથી, અને ઉપરથી સો રૂપિયા આવે તો વીસ ટકા પણ ખર્ચો થતો નથી. આમ આદમી પાર્ટી એક લડાયક પાર્ટી છે, લોકોને જનતાની વાત કરવા પાર્ટી છે, અને અમે રોડ પર ઉતરશું, ઘરે ઘરે જઈશું, લોકોને વિશ્વાસ આપશું કે આમ આદમી પાર્ટી હમ હૈ તો લોકો કા વિશ્વાસ હૈ ઓર લોકો કો હમ જીત કે બતાએંગે, લોગોં કી સેવા કરકે બતાએંગે.
નમસ્કાર, મારું નામ ડૉક્ટર કાયનાત અંસારી આતા છે, પ્રમુખ પૂર્વ કચ્છ. આજે જે જનસભા ભુજ મધ્યે રાખવામાં આવેલ છે, જેમાં રાજુભાઈ કરપડા આવ્યા હતા અને અમારા પશ્ચિમ કચ્છના હોદ્દેદારો બધા છે. મુદ્દાઓ એ છે કે જ્યારે ભાજપ વિકાસ સપ્તાહ મનાવી રહી છે, એ વિકાસ અમે ગોતીએ છીએ. રોડમાં રોડોની હાલત બિસ્માર છે, ખડ્ડા છે, આરોગ્ય નથી, સ્વાસ્થ્ય નથી, શિક્ષણ નથી, તો વિકાસ સપ્તાહ શેનું મનાવવું મનાવી રહ્યા છે એ ખબર નથી પડતી. તો અમે એ પબ્લિકના જે મુદ્દાઓ છે, પબ્લિક હિતના મુદ્દાઓ છે, એની વાત ક્યારે થશે એ અમારા મુદ્દા છે કે પબ્લિક માટે કામ કરવું છે, પબ્લિક માટે કંઈ બદલાવ લાવવું છે, એ આમ આદમી પાર્ટીની વિચારધારા છે. પહેલાં તો સૌથી પહેલાં હું એ કહેવા માગું છું કે સુરક્ષા બહુ જરૂરી છે અને શિક્ષા બહુ જરૂરી છે. એ બે મુદ્દા ઉપર આમ આદમી પાર્ટી જે છે એ મહિલાઓ માટે કામ કરવાની સૌથી પ્રાયોરિટી અમારી એ છે કે સુરક્ષા હોવી જોઈએ અને શિક્ષા હોવી જોઈએ એમાં એના માટે. Thank.